આજે આ પક્ષીઘરનું જે લોકાર્પણ કરાવ્યું ત્યારે એના અનુજભાઈ એવા ડાહ્યાભાઈના સ્મરણાર્થે ભાઈ શ્રી વિજયભાઈએ પાછા આજે 5 લાખ રૂપિયા આપ્યા.
શ્રી ઓ. આર. પટેલ શૈક્ષણિક સંકુલ, વિરપુર, ગીર દ્વારા માતૃ, પિતૃ, ગુરુ અને ઋષિ સંગીત વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ આકાશવાણી રાજકોટના એ ગ્રેડના કલાકાર, 15મી વધુ એવોર્ડથી સન્માનિત, અમેરિકા, યુરોપ સહિત 35 જેટલા દેશોમાં 3450મી વધુ કાર્યક્રમ આપનાર પૂજ્ય પ્રમુખ સ્વામીનો કાર્યક્રમનું આયોજન થયું. સાથે જ ગુજરાત ગૌરવ એવોર્ડ પુરસ્કાર વિજેતા આંતરરાષ્ટ્રીય ગાયક વિનોદ પટેલના ભવ્યાતિભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં સંગીત પ્રિય લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમના મુખ્ય દાતાશ્રી 1 શ્રી વી. કે. ભીમાણી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ, શ્રી ઓ. આર. પટેલ શૈક્ષણિક સંકુલ, વિરપુર, ગીર. 2 માતૃ પિતૃ મંદિર, શ્રી ઓ. આર. પટેલ શૈક્ષણિક સંકુલ, વિરપુર, ગીર. 3 પક્ષી ઘર, શ્રી ઓ. આર. પટેલ શૈક્ષણિક સંકુલ, વિરપુર, ગીરના દાતાશ્રી શ્રી વિજયભાઈ કે. ભીમાણી, ધાવા, ગીર, હાલ અમેરિકા છે. આ કાર્યક્રમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેવું એક અખબારી યાદીમાં નરસિંહભાઈએ મકવાણા, મેનેજિંગ ટ્રસ્ટી અને સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ કંટારિયાએ જણાવ્યું હતું.
શ્રી શ્રી ભીમાણી સાહેબ.
મારું નામ વિજય ભીમાણી, હું યુએસએમાં રહું છું અને અહીંયા આજે મારા વતનમાં હું અહીંયા એક કાર્ય કરી રહ્યો છું. અહીંયા જે અમારી સ્કૂલ છે ઉમિયા સંકુલ, એમાં જે મારું સ્વપ્ન હતું કે એક માતૃપિતૃ મંદિર રાખવું, તો એ હું અત્યારે એના માટે અહીંયા ભૂમિપૂજન માટે આવ્યો છું. હું જ્યારે ચોથા ધોરણમાં હતો ત્યારથી મારી એક પ્રબળ ઈચ્છા હતી કે હું એમ કે કંઈક વડીલો માટે, સિનિયર સિટીઝન માટે હોલ બાંધું. એટલે અમે પછી આ સ્કૂલમાં વિચાર કર્યો કે સ્કૂલની અંદર બાળકો એ હોલનો ઉપયોગ કરી શકે, મેડિટેશન, યોગા, સંગીત ક્લાસ, જીમ એવું બધું એ લોકો ઉપયોગ કરી શકે. એટલા માટે આ સ્કૂલમાં અમે મંદિર બાંધવાનું, એટલે કે એક હોલ બાંધવાનું નક્કી કર્યું છે, જેનું નામ છે માતૃ પિતૃ મંદિર. કાર્યક્રમ ખાસ કરીને જે સંગીતનો કાર્યક્રમ, એ ઉપરાંત સવારે ભૂમિપૂજન હતું. ભૂમિપૂજનમાં જે વિધિ હોય એ બધી આપણે વિધિ કરી હતી અને ત્યાર પછી અમે લોકોએ આ એક સંગીતનો પ્રોગ્રામ રાખ્યો છે, જે માતૃપિતૃ ઉપર છે અને એમાં રાજકોટના વિનોદ પટેલ જે મોટા ગાયક છે એ આવેલા છે અને એ પ્રોગ્રામ અત્યારે આપશે.
શું કાર્યક્રમ હતો અને કઈ રીતે?
આજના આ ઉમિયા સંકુલની અંદર સંગીત સંધ્યા અને સાથે જે આજના જે વિજયભાઈ ભીમાણી છે, આ સંસ્થાના મુખ્ય દાતા છે કે જેને એમ કહીને કે લગભગ 70 લાખ રૂપિયાની આસપાસ આ શાળાનું દાન આપ્યું છે. એટલે વિજયભાઈના સન્માનનો સરસ મજાનો કાર્યક્રમ, માતૃપિતૃ મંદિર બનાવવાનો જે એનો ગોલ હતો એનું આજે ભૂમિપૂજન કર્યું અને વિજયભાઈનું સન્માનનો સરસ મજાનો એક કાર્યક્રમ, કારણ કે એને એવી બધી લાગણી હતી કે આ શાળાની અંદર બાળકો એવા બને કે શિસ્તબદ્ધ રીતે સંસ્કારી બને અને ભવિષ્યમાં આજે જે વૃદ્ધાશ્રમો જે ખોલાય છે એ ન ખુલે એવો એક ગોલ લઈ અને આ શાળા સરસ મજાની એક પ્રવૃત્તિની અંદર એક નવું છોક ઉમેરે છે. આ શાળા અંદર અલગ અલગ પ્રવૃત્તિ ચાલે છે કે જેની અંદર ઈમાન ગ્રાહક હાટ, જેને કહે છે કે અક્ષય પાત્ર, કે જે અક્ષય પાત્ર છે એ અક્ષય પાત્ર એવી રીતે કે બાળક પોતાની ઘરેથી એક નાનકડા બોક્સની અંદર ઘઉં, ચોખા, બાજરો લઈ આવે અને એ અહીંયા પક્ષી ઘર બનાવ્યું છે, એના દાતા પણ વિજયભાઈ છે. અને એ પક્ષી ઘરની અંદર પોતે બાળકો પોતાના જાતે એની અંદર ચણ નાખી અને પ્રકૃતિની એક જાગૃતિનું અભિયાન પણ અમે એક આ શાળા દ્વારા જબરજસ્ત ઉપાડ્યું છે, જેથી કરી આ બાળકો શિસ્તબદ્ધ સંસ્કારી બને અને મા બાપની સેવા કરે, ઈમાનદાર બને, જે સક્ષમ રમતગમત દ્વારા એ શારીરિક રીતે સક્ષમ બને એવા અનેક પ્રોગ્રામ દ્વારા આ શાળા સતત કાર્યશીલ છે. અને આવા દાતાઓ આ શાળાને ઘણા બધા મળ્યા છે. એ બધા દાતાઓનો ખૂબ ખૂબ આભાર અને વિદ્યાર્થીને એવી પ્રેરણાદાયક આપીએ કે જેથી કરી આ ભવિષ્યના શ્રેષ્ઠ, ભારતના શ્રેષ્ઠ નાગરિક બને એવી એક સતત અમારા કાર્ય કરી રહ્યા છીએ. અસ્તુ.